ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત માતંગદેવને આજે આપણે વંદન કરીએ. બિહાર રાજ્યમાં પટણા પંથકમાં મઢડા ગામે સિમરિયા પિતા માગરખ અને માતા જસદેવીના ઘેર સંવત નવસો અઠ્યાવીસમાં સંત માતંગદેવનો જન્મ થયેલ. સંત માતંગદેવે તિબેટ, ખજુરાહો, ઉજ્જૈન સહિત અનેક તીર્થ સ્થળોની તીર્થયાત્રા કરેલ. તિબેટમાં સિદ્ધાશ્રમની સ્થાપના કરી, ખજુરાહોમાં શિવલિંગની સ્થાપના કરી, ઉજ્જૈનમાં મહાકાલેશ્વરના દર્શન કરી, ક્ષિપ્રા નદીના કિનારે ધ્યાન સાધના કરેલી. પાલીતાણા કદમગીરી પર્વત ઉપર ધ્યાન સાધના માટે એક ગુફા બનાવેલ, જે આજે માતંગ ગુફા તરીકે ઓળખાય છે. પાલીતાણા પાસેના મઢડા ગામે ઘણા સમય સુધી રોકાયેલા અને માનવ ધર્મનો સંદેશ આપેલ અને મહેશ્વરી પંથની સ્થાપના કરી. ધણી માતંગદેવના વેદ જોઈએ તો ગેબી આયો ગેબી જાયો, ગેબી ગેબ મેં સમાયો, નૂર સનુરજો વધાવેલો, માતંગદેવ મેઘવારે જે ઘરે આયો. પંચતત્વ અલખ પરગસિયા, બંધે ધરતી જો ખડો, જળ થળ કવરાશ નમંદે, બંધે અગન પવન જો મૂળ. એનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. પાંચ તત્વના સંયોજનથી અલખ પોતે બાળક તરીકે અવતરણ પામીને પૃથ્વી પર જાગ્રત ચેતના પોતાની ઈચ્છા મુજબ પૃથ્વી ઉપર દેહ ધારણ કરી પ્રગટ થાય છે અને ધર્મનું કામ પૂર્ણ થયા બાદ ફરીથી ગેબમાં એટલે કે શૂન્યમાં સમાઈ જાય છે. ઈ ધર્મ મામય પંડિત વલવે, સુણો ધર્મજા વખાણ, વરમા વિષ્ણુ હર ભાસિયા, ધર્મ કરમ આય નજ નિર્વાણ. ગુરુ માતંગદેવ કહે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જે ધર્મ કર્મ વિશે જણાવે છે તે પહેલા હતું, અત્યારે છે અને ભવિષ્યમાં પણ હશે. જેને નજ એટલે કે નિરપેક્ષ કહેવાય છે, આ નિરપેક્ષ ધર્મ એ જ નિર્વાણ છે. વાંચાએ હાલો, વાંચાએ ચાલો, વાંચાએ ક્રિયા કરો કમાઈ, વાંચા જા બંધિયા ચાંદો સુર ચલે, વાંચા ઈ ધર્મ સખાય.
ગુરુ માતંગદેવ કહે છે, કુદરતના નિયમથી જગત ચાલી રહ્યું છે. આકાશમાં પૃથ્વી, ચંદ્ર, સૂર્ય, તારાઓ આધાર વગર ફરી રહ્યા છે. તે નિયમ એ વાંચા છે. એ જ સનાતન ધર્મ છે, એ જ પ્રેમ તત્વ છે. જે નાદથી બ્રહ્માંડ લયબદ્ધ ચાલી રહ્યું છે તે વાંચા છે. કર્મ વેદને કર્મ તંત, કર્મ ચેતવણી સે કિયો પરગાસ. મામે ભણે માય સરિયા, કરમ દેવ આય અગમ અપાર. સંત માતંગદેવ કહે છે, નિસ્વાર્થ કર્મ એ વેદ છે. જાગૃતિપૂર્વકનું કર્મ એ નિજ કર્મ છે. એ કર્મથી ભીતર જ્ઞાનનો પ્રકાશ થાય છે. કરમદેવ અગમ છે, અપાર છે, મુક્તિદાતા છે. તરે કોળું તારા તરવરે, હોય છે છત્રીસ કરોડમાં સાર. આડો વરમંડ અંબર પર કુણકે, તેજી વગત કંથઈ મામે વછવાર. સંત માતંગદેવ કહે છે, જે સાધુ આજ્ઞાચક્ર સુધીની યાત્રા કરે તેને હંસની કક્ષા કહેવાય છે. તેને છત્રીસ કરોડ દેવોમાં સ્થાન મળે છે. બ્રહ્માંડમાં તે પંદર કલ્પ સુધી દેવ તત્વનું ફળ ભોગવશે. પ્રલય થાય ત્યારે તેનો નાશ થતો નથી. તરો તો તારણ આછિયા, ન તરો તો જય નરકે બુડો. સતહીણા જીવ સેસે મેં પડ્યા, મામે ઓ જાણતા કેમ ભૂલે. દલસે જુઓ આય મનસે વિચાર્યો, તેજી વગત કંથઈ મામે વછવાર. ગુરુ માતંગદેવ કહે છે, તરવું હોય તારણહાર દરેક યુગમાં સદગુરુ રૂપે આવે છે. બાળક બની ભાવ અને શ્રદ્ધાથી તેનો હાથ પકડી લ્યો તો ભવસાગર તરી જશો. નહીતર તર્ક વિતર્કમાં મનના સંગે ચિંતાના સાગરમાં બુડી મરશો. જેની પાસે પ્યાસ નથી, હિંમત નથી, જે દ્વિધામાં જીવ પડ્યા રહે છે તે જાણતા હોવા છતાં અજાણ બને છે. દિલથી જોવું જોઈએ પણ મનમાં વિચારે ચડી જાય છે. એવા કાયરને કેમ ઉગારવા? જગત નહીં જયણ, સસિયર નહીં સૂરજ, ત્યાં ન હું તો ઓધ બોધકાર. આ ગુણે પંડત પરગાસઈ, માતંગ જે મુખમે હવી જ્યોતને પાટ. ગુરુ માતંગદેવ કહે છે, સમાધિ અવસ્થામાં મેરુ કે મેદની, ચંદ્ર કે સૂરજ કાંઈ ન હતા. અંધુ ધંધુકારમાં કોઈ દ્રશ્ય ન હતું. મારામાં જ જ્ઞાન સમાઈ ગયું. માત્ર બોધરૂપ સાક્ષી હતો. મારા બ્રહ્માંડ રૂપી ગગનમુખમાં જ્યોત અને પાઠ પ્રગટ હતા. ખેડ કરી ખેતર ખેડ્યો, ઉડી જાશે વરાપ. જી દીવે મેં દિવેલ ચેતે, ચેતશે પંડજો આપ.
ગુરુ માતંગદેવ કહે છે, ખેડ કરી ખેતર નિંદામણથી સાફ કરી બીજ ઉગે તે માટે જમીનને લાયક કરવી, તે રીતે ભીતરની અશુદ્ધિઓ દૂર કરવા ધ્યાન સ્મરણની ખેડ કરવી જોઈએ. જે દીવામાં દિવેલ હશે તે જ દીવાઓ પ્રકાશમાન થશે. એટલે હંસગતિના જીવો દિલના દીવામાં ધ્યાનનું દિવેલ પુરાવશે તે જ જ્ઞાનરૂપી પ્રકાશથી પ્રકાશિત થશે. થોથા થિંદા થોથા કથા ચંદા મન ઘડત જ્ઞાન, મામે ભણે માયસરિયા દાનવ ગનંદા દાન. ગુરુ માતંગદેવ કહે છે, પુરાણ પોથી એ માત્ર વાંચવા એ થોથા સમાન છે, એટલે કે નકામું છે. કથાઓ કરી જ્ઞાન આપવું એ મનના સારનું છે, સિદ્ધ જ્ઞાન નથી. મામૈદેવ કહે છે, એવું જે ઉધાર જ્ઞાન છે તે શુદ્ધ નથી. બહુત નમણા બહુત ખમણા, જેના મુખમાં મધુરી વાણ, મામે ભણે માયસરિયા દેવની દૂજી ન ખાણ. ગુરુ માતંગદેવ કહે છે, અહંકાર વિનાના કડવા વચન સહન કરનાર, જેના મુખમાંથી પ્રેમપૂર્ણ જ્ઞાનની મધુર વાણી પ્રગટ થાય છે તે જ સાચા દેવ છે. સંતો જ સાચા દેવ છે. રા થિંદા રાક્ષસ વસ્તી મેં થિંદા વિરોધ, દયા ધર્મ ગાલીએ રોંધા વધંતા કાર ક્રોધ. ગુરુ માતંગદેવ કહે છે, રાવણ જેવા રાક્ષસોની સંખ્યા વધશે, લોકોમાં કલેશ વિરોધનો વધારો થશે. દયા અને ધર્મની જગ્યાએ ઝઘડામાં લોકો રસ લેશે અને કામ અને ક્રોધમાં કાયમ વધારો કરશે. જળ ઘટંતા જમીન ઘટંદી, કટી વેંદા અન્ન પાણી, માન ઘુટંદો મુલક ઘટંદો, ન રોંધા રાજા રાણી. ગુરુ માતંગદેવ કહે છે, પૃથ્વીમાં જળ ઘટી જશે, જમીન રસહીન થશે, સાચા જ્ઞાનને જાણકાર ઘટી જશે, અન્ન પાણીમાં ઘટાડો થશે, રાષ્ટ્રના ટુકડાઓ થશે, ક્યાંય સાચા રાણી કે સાચા રાજા રહેશે નહીં. એમ કહેવાય છે કે સંત ગુરુ માતંગદેવે આવા નવ લાખ વેદની રચના આપી છે. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર મહાન સિદ્ધ સંત ગુરુ માતંગદેવને આજે આપણે ભાવથી વંદન કરીએ.